પ્રથા બંધ કરવામાં આવેલ છે. સગાઈમાં નાળિયેર, એક નારિયેળ 1 રૂપિયો રહેશે અને એક જોડી કપડાં એ બેનને લઈ જવામાં આવશે. જે તાલુકામાં સગાઈ કર્યા પછી ફેટો બંધાવવા માટેની એક આપણી પ્રથા હતી, એ પ્રથા પણ સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવી છે. એ ફેટો પ્રથા રાખવી નહીં. હવે મુદ્દા નંબર 2, લગ્નની તારીખો નક્કી કરવા બાબત. એમાં વર્ષમાં 2 માસ જ લગ્ન માટેને આપણે નિયમ રાખ્યો છે. વૈશાખ સુદ એકમથી પૂનમ સુધીનો અને મહાસુદ એકમથી પૂનમ સુધીના. ખાસ સંજોગોમાં અર્જન્ટ સમયમાં લગ્ન કરવાના થાય તો તેમના પોતાના કુટુંબીજનોને મળે એને લગ્ન કરવાના રહેશે. અન્ય બીજા કોઈને આમંત્રણમાં આપવું નહીં.
2 મહિના વતરી કદાચ થાય કોઈ લગ્ન
અચાનક આપણે કોઈ
તો એના કુટુંબ મળે એમ લગ્નનું આયોજન થાય.
લગ્ન લખવાના પ્રસંગો. લગ્ન મૂકવાની પ્રથા સદંતરે બંધ કરવામાં આવી છે. આપણે લગ્ન લગ્ન બધું લઈને જતા એ બધું એ બંધ કરવામાં આવી છે. સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે. લગ્ન પ્રસંગ પત્રિકા છપાવી નહીં. સાદું કાર્ડ રાખવું હોય તો રાખી શકાશે. મોબાઈલ ફોનથી ડિજિટલ આમંત્રણ આપી શકાશે. સામાજિક પ્રસંગો રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈ આગલા રાખવો નહીં. નારાજગી રાખવી નહીં.
એ આજીવન કદાચ કઈ લગ્નમાં ના આવી કે કોઈ રીહ ના કરવી એમ. ઘણા પ્રસંગમાં એ બધા આગેવાનો આવી ગયા, આમ ધારાસભ્ય આવ્યા, જિલ્લા પંચાયત સરપંચે આવી ગયા.
બધા આવી ગયા. એમાં કોઈને રીરામ ના રાખવી. પ્રસંગનું બંધારણનો ચુસ્તપણે અમલ કરવા માટેનું છે. એટલા માટે જાન લઈ જવાનો પ્રસંગ. હવે જોનમાં સનરૂફ ગાડી, જે આપણે ખુલ્લી ગાડીમાં રહીને વરરાજા દાતા, એ બંધ કરવામાં આવ્યું છે. જાનમાં 11થી વધારે વાહન લઈ જવા નહીં. આપણે ગાડીઓ ને બીજો ને તે લગભગ 50-60 ગાડીઓ લાઈન કરતા એ પ્રથા બંધ. બરોબર.